નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, હું આનંદ દવે વર્લ્ડ લાઈફ સાયન્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી સાથે છે અત્યારે અક્ષય ખુરાના સાહેબ, જે ઇન્ડિયાના માર્કેટિંગ મેનેજર તરીકે વર્લ્ડ લાઈફ સાયન્સની અંદર અત્યારે કાર્યરત છે. સોરઠ એગ્રોની અંદર અમે અત્યારે બેઠા છીએ કોટડા સાંગાણી ગામની અંદર. તો એ પ્લેટફોર્મની અંદર મિત્રો, તમે અત્યારે ડીએપી અને એસએસપી નો ઘણા ખેડૂતો બધા ઉપયોગ કરતા જોઈએ છે. તો મિત્રો, અત્યારે અમે લાઈવ ઝીંક અત્યારે અમારું નવું આવ્યું છે, એનું નામ છે સાઇટોસ જીઆર. તો એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અત્યારે અમે કર્યું છે કે જેની અંદર અમે આ એસએસપી નું દ્રાવણ અથવા તમે ડીએપી કહો કે જેની અંદર ફોસ્ફરસ વધારે હોય તો એનું દ્રાવણ બનાવેલું છે. ઝીંક સલ્ફેટ ફોર્મની અંદર અત્યારે ઘણી કંપનીઓ વેચે છે, તો એના પણ અમે અહીંયા બે દ્રાવણ કરીને રાખ્યું હતું. ઝીંક ઓક્સાઇડના બે અમે અલગ અલગ કંપનીના પ્રોડક્ટ લીધેલી છે અને આ છે ઝીંક સાઇટોઝિંક, જે ઝીંક ગ્લુકોનેટ ફોર્મની અંદર છે. તો મિત્રો, અત્યારે જે બધાની અંદર અમે આ જે એસએસપી નું દ્રાવણ છે એ બધાની અંદર અમે મિક્સ કર્યું છે. તો મિક્સ કરતા તમે જોઈ શકો છો કે જ્યાં ઝીંક સલ્ફેટ છે એની અંદર આપણે જે આ ડીએપી અથવા એસએસપી નું દ્રાવણ આપણે મિક્સ કરીએ છીએ, તો આ ઝીંક સલ્ફેટની અંદર દરેક પાર્ટિકલ બોન્ડિંગ કરીને ઝીંક નું એવું રૂપાંતર કરી લે છે કે જે જમીનની અંદર કે તમારો છોડવો લઈ નથી શકતો, ફિક્સ થઈ જાય છે અને એ લઈ નથી શકતો. સેમ આપણે એમ કહીએ છીએ કે ઝીંક ઓક્સાઇડ, ઝીંક ઓક્સાઇડ પણ સારી સારી કંપનીઓ પ્રોડક્ટ વેચે છે, પ્રોડક્ટ સારી છે, રિઝલ્ટ બેઝ પ્રોડક્ટ છે, પણ તમે જે ઝીંક આપો છો એનું પૂરેપૂરો ઉપયોગ છોડવો લઈ શકતો નથી. તો તમે અહીંયા જોઈ શકો છો કે જ્યાં પાર્ટિકલનું ફિક્સેશન થઈને અત્યારે જે ઝીંક છે એનું ફિક્સેશન થઈ અત્યારે એ પડ્યું રહ્યું છે. જ્યારે આમની અંદર આપણે તમે ક્લિયર કટ જોઈ શકો છો કે ઝીંક ગ્લુકોનેટ ફોર્મ છે, જે સાઇટોસ જીઆર આપણી જે વર્ડેશન સાઇટોઝાઇમની પ્રોડક્ટ છે એની અંદર કર્યું છે, જેની અંદર આપણે આ એસએસપી નું દ્રાવણ નાખ્યું છે, તો એ હંડ્રેડ પર્સન્ટ સોલ્યુબલ છે અને હંડ્રેડ પર્સન્ટ એ પ્લાન્ટને અવેલેબલ ફોર્મમાં છે. તો તમે અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈ શકો છો અને મિત્રો, સારામાં સારું તમારા વાડી ઉપર તમે રિઝલ્ટ મેળવી શકો છો. આભાર.